ખાતરી આપવાનું કહ્યું હતું અને ત્યારબાદ મહિલા તેમના પરિવાર સાથે યુકે ગયા હતા જે બાદ મહિલા યુકે ગયા હતા અને તેમને જે કંપનીમાં નોકરી આપવાની વાત કરવામાં આવી હતી તે કંપનીમાં તેમને નોકરી ન મળતા મહિલા પોતે છેતરાય આવવાનું લાગતા તે પરત ઘરે આવી ગયા હતા અને ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી આચરનાર કન્સલ્ટન્સીના એજન્ટો સામે મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ત્યારે આ સમગ્ર મામલે હાલ તો મોડાસા ટાઉન પોલીસ મથકે ત્રણ એજન્ટો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા

એ કે જેમનું નામ અનિશ યસુભાઈ પટેલ તથા અશર યસુભાઈ પટેલ અને આરીફભાઈ ભાયલા જેઓએ આ કામના ફરિયાદી બેન અરુણાબેન ધવલભાઈ ચૌધરી નાઓનો સંપર્ક કરેલો અને એ ફરિયાદી પોતે તથા તેમના બે બાળકો અને શાહેદ મિતેશભાઈ આ લોકોને યુકે જવા માટે ચાલીસ લાખની અંદર ડિપેન્ડન્ટ વિઝા તથા વર્ક પરમિટ આપવાની શરતે એમણે કોન્ટ્રાક્ટ કરેલો જેની અંદર આ લોકોને એમની શરત મુજબ ત્યાં મોકલી આપેલા પણ એસકે કેર નામની જે એમની કંપની હતી એ કંપનીની અંદર આ લોકો યુકે ગયા પછી એમને ત્યાં નોકરી મળેલી નહીં જેથી કરીને આ જે અમી કન્સલ્ટેશનના આરોપીઓ હતા એમણે આ બેંક સાથે ચીટિંગ કરી અને ચાલીસ લાખ રૂપિયા લઈ લીધા અને બેન યુકેથી પરત આવી ગયેલા છે અને એમના જે સાહેબ આપણા જે મિતેશ કુમાર છે એ વર્ક પરમિટ ઉપર કેનેડામાં છે આમ આ બેનને વારંવાર ઉઘરાણી કરવા છતાં પણ તેમના આ લોકોએ કોઈ પણ પૈસાનું વળતર પરત આપેલું નથી અને એમની હાથે ત્યાં આવી કોઈ કંપની અસ્તિત્વમાં જ નથી અથવા તો એ પરમાનન્ટ એમને જોબ પણ આપતી નથી એમ ખોટી લોભ લાલચ આપી અને ચાલીસ લાખની છેતરપિંડી કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે આરોપીઓની અટકાયત કરવાની બાકીમાં છે અને એમની શોધખોળ ચાલુમાં છે મારું નામ અરુણા ચૌધરી છે સિકાની વતની છું મોડાસામાં અમે ઇન્ટરનેશનલ કરી અને કન્સલ્ટિંગ ઓફિસ આવેલ છે જે વિઝાનું કામ કરે છે યાસર પટેલ અને યુસુફ પટેલ યાસર યુસુફ પટેલ અનીસ યુસુફ પટેલ અને આરીફ ભયલા કરીને તો આ ત્રણ લોકોએ મારી હાથે કમિટમેન્ટ કરી હતી વિઝા અપાવવાની વિજાએને અપાય નો ડાઉટ થ્રી પ્લસ ટુ વિજા એના રાઇટ છે પણ એ વ્યક્તિએ મારી હાથે ચાલીસ લાખ રૂપિયા લઈ ત્યાં કંપની જ્યારે કંપની પાસે હું અહીંયા ગઈ છું ત્યારે કંપનીએ મને કામ નથી આપ્યું કેમ કે કંપની કહે છે કોઈ કામ જ નથી અહીંયાથી આ લોકોએ મને બે લાખ બત્રીસ હજાર સેલેરી છે તમને આ રીતે ફાયદો થશે ઓવર ટાઈમ કામ કરી શકશો આવું બધું મને કમિટમેન્ટ આપેલી અને ચાલીસ લાખ રૂપિયા એના પેટે માંગેલ જે ચાલીસ લાખ રૂપિયા મેં એ લોકોને આઠમા આમાં ટૂંકે ટૂંકે કરી અને ચૂકવેલા અને એકવીસ એકવીસ સપ્ટેમ્બરના અહીંયાથી હું મારા હસબન્ડ અને મારા બે બાળકો ગયેલા ત્યાં ગયા પછી કંપનીની તપાસ કરી તો એ લોકોએ પહેલાં તો સાઠ દિવસ સુધી એને મને એમ કીધું કે આજે જઈએ છે કાલે જઈએ છે મેઇલ આવે છે ખોટી કમિટમેન્ટો કર્યા રાખી સાઠ દિવસ પતિ ગયા અમારે ખર્ચ આગળ થવા માંડ્યો તો અઢી લાખ રૂપિયા ઇન્ડિયા લેવલે ના પરવી શકાય ના પરિવાર આપણને એટલી બધી મદદ કરી શકે તો અઢી લાખ મને ના પહોંચાતા હું રિટર્ન આવીને ત્યાં મેં કંપનીની તપાસ કરી હતી ત્યાં રૂબરૂ જઈને ડ ડરબીમાં ડરબી કરીને મારી કંપની હતી તો ત્યાં એવું જો જે અહીંયા વાત કરેલી હતી એનું કોઈ તથ્ય જ જોવા ના મળ્યું એમ કે કાયદેસર મારી હાથે પાસે મને ખ્યાલ આવ્યો કે મારી જોડી છેતરપિંડી છેતરપિંડી થઈ છે અને જેનું રેસિડેન્ટ પરમિટ એ લોકો ત્યાંની સરકારનું કાર્ડ આવે બીઆરપી એ બીઆરપી કાર્ડની અંદર લખેલું હોય રિસ્ટ્રિક્ટેડ વર્ક તો તમે અધર જગ્યાએ કોઈ જગ્યાએ કામ નથી કરી શકતા મેં તે સત્તા ટ્રાય કર્યો અધર જગ્યાએ કામ કરવાનું પણ કોઈ જગ્યાએ મને કામ નથી આપતી કેમ કે ત્યાંની સરકારનો રોલ છે કે જે બીજા પર તમે આવ્યા છો એ જ તમે કામ કરી શકો અધર કોઈ કામ ના કરી શકો આ રીતે પછી ખબર પડી આ બધું જોતા કે આપણી જોડે કાયદેસરની છેતરપિંડી થઈ જાય અને પછી અહીંયા અમે રિટર્ન આવી ગયા મારાસ બનાવવાના બાકી છે એ વિધિન એક વીકમાં આવી જશે આ રીતની છેતરપિંડી સહન ન કરી અને ન્યાય માટે મેં લડત કરી પોલીસ ફરિયાદ કરી છે અને આગળની કાર્યવાહી હવે પોલીસ તપાસમાં કરશે અમિત ઉપાધ્યાય સાથે સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ અરવલ્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ